પાદરા તાલુકામાં સરકારી કચેરીઓમાં ક્યાંક ને ક્યાંક યાંત્રિક ખામીના કારણે ત્રસ્ત બે પરિવારોને વર્ષો બાદ મળેલી ન્યાયરૂપ રાહત આજે ખુશીના મોજા લઈને આવી છે. પીપરી ગામના વિદ્યાર્થી જાડેજા ચંદ્રરાજને આખા 8 વર્ષથી આધાર કાર્ડ ન મળતું હતું. સર સ્કૂલથી લઈને સરકારી કચેરીઓ સુધી અનંત ધક્કા ખાધા, પરંતુ તેના હાથમાં આધાર કાર્ડ નહોતું મળતું અને પરિણામે 2 વર્ષની વણજોયેલી શૈક્ષણિક ખોટ પણ વેઠવી પડી હતી. અંતે આશાના કિરણ સમાન ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયનો સંપર્ક થતાં માત્ર થોડા દિવસોમાં ચંદ્રરાજને આધાર કાર્ડ મળી ગયું હતું અને તેના પરિવારના ચહેરા પર રાહતનો સ્મિત પ્રસરી ઉઠ્યો હતો. આ જ રીતે કુરાલ ગામના પરમાર કનુભાઈ પણ 10 વર્ષથી કચેરીઓના ધક્કા ખાઈને થાકી ગયા હતા. આધાર કાર્ડ ન હોવાથી તેઓ અનેક સરકારી લાભોથી વંચિત રહ્યા હતા. રોજિંદા જીવનમાં પડતા પ્રશાસકીય અવરોધો તેમના પરિવાર પર ભાર બની રહ્યા હતા, પરંતુ ચૈતન્યસિંહ ઝાલાના જનસેવા કાર્યાલયે આ ફરિયાદને તાત્કાલિક ગણતરીના દિવસોમાં ઉકેલી કાઢી અને કનુભાઈને આધાર કાર્ડ મળતા ગામમાં ખુશી અને સંતોષનો માહોલ સર્જાયો છે. વર્ષોની તકલીફ પછી આ બંને પરિવારોને મળેલા આધાર કાર્ડ માત્ર દસ્તાવેજ નથી, પરંતુ આશાના અધિકાર અને ન્યાયનો જીવંત પુરાવો છે. એટલે ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે રીતે આ ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના અથાગ પ્રયત્નોથી છે ત્યાં બંને પરિવારોમાં છે તે આધાર કાર્ડ મળ્યા છે. એક વ્યક્તિ છે જેને 10 વર્ષથી નહોતું મળતું, ત્યારે એક વિદ્યાર્થી છે તેને 8 વર્ષ બાદ છે તે આધાર કાર્ડ મળ્યું, જેને લઈને પરિવારે પણ ખુશી વ્યક્ત કરી હતી અને આભાર માન્યો હતો.
મેં પીપરી ગામનો રહેવાસી છું અને મારા આધાર કાર્ડ નહોતું છેલ્લા 8 વર્ષથી બનતું, તો ચેતનસિંહ ઝાલા સાહેબનો મેં મદદ લીધી તો તાત્કાલિક આધાર કાર્ડ બનાવી આપ્યું મારું. અને મારે શિષ્યવૃત્તિ બી નથી મળતી એના આધાર કાર્ડના અટકી રહેવાથી, અને મને બેંકમાં ખાતું નહોતું ખુલતું, એટલે એમ ચેતનસિંહ ઝાલા સાહેબનો મેં ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ગામ કુરાલ છે સાહેબ. હું કુરાલનો રહેવાસી છું. મારું નામ કનુભાઈ માધવભાઈ. અને ગમે તે બધે કંપનીમાં આધાર કાર્ડ માટે બધે જ કચેરીમાં ફરી વળે, પાદરા, વડોદરા બધે જ ફરી વળે, મારું આધાર કાર્ડ ના વહેલું મળ્યું. ઝાલા સાહેબ મને કંઈક એક ભાઈ મને કહ્યું, ઝાલા સાહેબની ઓફિસે ગયા, ત્યાં ઝાલા સાહેબને પરમિશન લીધી, સાહેબને મળ્યો, એમને વાત કરી કે આધાર કાર્ડ તમારું બનશે. અને મને કંપનીમાં જવાની બી તકલીફ પડતી હતી, મારું બેંકનું ખાતું નહોતું ખુલતું, એટલે બધી બહુ તકલીફ પડી અને ધક્કા ખાઈ ખાઈ થાકી ગયો. તો આજે સાહેબ, ઝાલા સાહેબે આધાર કાર્ડ મારું કઢાવી આપ્યું છે અને ધારાસભ્ય સારા છે, એટલે કામ બધું ગામ ગામ વિકાસનું કામ કરે છે સાહેબ.
મારું નામ જાડેજા જ્યોત્સનાબેન રામસિંહ છે. હું ગામ મારું પીપળી. હું મારા બાબાને આધાર કાર્ડ માટે આવી હતી. બધે ફરી ફરીને થાકી ગઈ. આધાર કાર્ડ માટે 2 મહિનાથી ફરતી હતી તો આધાર કાર્ડ નહોતું. તો મેં મોબાઈલ મેં જોયો વિડીયો કે આ ધારાસભ્યની ઓફિસે કાઢા છે, તો મેં મારા બાબાને લઈને અહીંયા આવી છું. તો દિવસે સરદાર વલ્લભભાઈ પટેલની રજા હતી, એ છતાંય સાહેબે અમારું કામ કર્યું.
આધાર કાર્ડ આપ્યું, અમે અત્યારે ખુશ થઈ ગયા છે કે મારા છોકરાનું આધાર કાર્ડ આવી ગયું છે અને ભણવા બનવામાં કોઈ તકલીફ હવે પડે નહીં. એ માટે હું ઝાલા સાહેબનો ખૂબ ખૂબ અભિનંદન માનું છું. આજે 8 વર્ષ થઈ ગયા છે. 8 વર્ષ બાદ અમારું આધાર કાર્ડ મળ્યું છે મારા છોકરાને. આધાર કાર્ડ નહોતું એની માટે અનાજ નહોતું મળતું સમિતિની અંદર, એને શિષ્યવૃત્તિ નહોતી મળતી, એનું કોઈ કામ અટકતી, કોઈ લાભ મળતો નહોતો સ્કૂલનો. હા, અમે ધારાસભ્યનો સંપર્ક કર્યો, એમના ઓફિસે આવ્યા અને અમને એમના આધાર કાર્ડ અપાયું, એને માટે હું આભાર માનું છું.